મા ભગવતીની આરાધના અને ભક્તિનો પર્વ એટલે નવલી નવરાત્રિ. નવરાત્રિ મહોત્સવ સમગ્ર ભારત દેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં ગુજરાત રાજ્યમાં નવરાત્રિના પર્વને મહાપર્વ તરીકે ગણવામાં આવે છે. દાહોદના રામાનંદ પાર્ક ખાતે મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજના સાનિધ્યમાં તેમના માર્ગદર્શન હેઠળ નવરાત્રિ મહાપર્વનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશભાઈ નિરગુડે દ્વારા મહાઆરતી અને ઘંટનાદ કરીને પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં દાહોદના મામલતદાર મનોજ મિશ્રા, દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર, જિલ્લા પંચાયતના પ્રમુખ પર્વતભાઈ ડામોર, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શીતલબેન વાઘેલા, દાહોદ નગરપાલિકાના પ્રમુખ ગોપીભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધાબેન બળંગ વગેરે મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિમાં નવરાત્રિ પર્વનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નવલી નવરાત્રિ મહોત્સવમાં રામાનંદ પાર્કમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને માતાજીની મહાઆરતી ઉતારવામાં આવી હતી. નવરાત્રિના માંગલિક પ્રસંગે રામાનંદ પાર્કના મહામંડલેશ્વર જગદીશદાસજી મહારાજ દ્વારા મુખ્ય મહેમાનોને સ્મૃતિચિહ્ન ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.